દરેક ડગલા સાથે ગુંજે છે યુવા શક્તિનો આત્મવિશ્વાસ. આરંભ એવી સફરનો પહોંચાડે ચેમ્પિયન સુધી. રમતગમત ક્ષેત્રે રાજ્યભરમાંથી છુપાયેલી પ્રતિભાઓને યોગ્ય મંચ, માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુ સાથે દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરાય છે. ખેલ મહાકુંભ-2025 અંતર્ગત 39 રમતોની સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું, જેમાં બાસ્કેટબોલની સ્પર્ધા પણ સામેલ હતી. બાસ્કેટબોલની સ્પર્ધાનું આયોજન સ્કૂલ કક્ષાથી લઈ તાલુકા, જિલ્લા, ઝોન અને રાજ્ય કક્ષા સુધી તબક્કાવાર રીતે કરવામાં આવ્યું હતું. બાસ્કેટબોલની રાજ્ય કક્ષાની સ્પર્ધાઓમાં ભાઈઓ માટે અંડર 14, અંડર 17 તેમજ ઓપન એજ જૂથ માટે સરદાર પટેલ રમતગમત સંકુલ, પાટણ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તે જ રીતે બહેનો માટે અંડર 14, અંડર 17 અને ઓપન એજ જૂથની રાજ્યકક્ષાની સ્પર્ધાઓ ડીસા તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સફળતાપૂર્વક યોજાઈ હતી. આ આયોજનથી રાજ્યભરની શ્રેષ્ઠ બાસ્કેટબોલ પ્રતિભાઓને એક મંચ મળ્યું.
2 વર્ષથી ખેલ મહાકુંભમાં રમી છું અને ફેસિલિટીઝ પણ બહુ જ સારી છે. ખેલ મહાકુંભમાં અલગ અલગ નવા ટીમ્સથી ઇન્ટરપ્શન થાય છે આપણું અને તમને આમ એક કોમ્પિટિશન મળશે.
ફેસિલિટી વાઇઝ બધું સારું છે અને મેં ગવર્મેન્ટને thank you કહું છું કે અમને ઓપોર્ચ્યુનિટી આપે છે આ બધા માટે.
ખેલાડીઓનો ઉત્સાહ જ દર્શાવે છે ખેલ મહાકુંભની ભવ્યતાનો. ખેલ મહાકુંભ થકી જ ખેલાડીઓ શિસ્તબદ્ધ તાલીમ, રમતની ટેકનિકલ સમજ અને પોતાના પ્રદર્શનના મંથન થકી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર માટે તૈયાર થાય છે.
અને આ જે કોમ્પિટિશન્સ ને એ બધું છે, અમને અમારી બોડી ફિટનેસમાં પણ ખૂબ મદદરૂપ છે, જેમાં અમને નેશનલ સુધી પહોંચવામાં સારી પ્રેરણા પણ મળે છે.
જે વર્ષો અત્યારે આવ્યા છે એમાં ઘણા સારા ગ્રાઉન્ડ અમને મળ્યા છે, જેના લીધે અમારી ઇન્જરીઝ ઓછી થઈ છે. અને ઇન્જરીઝ ઓછી થવામાં એક ફાયદો એ બી છે કે અમારું જે રમવાની રિધમ છે એ કન્ટિન્યુ રહે છે. તો સાચું કહેવા માંગીએ તો કોઈ મૂકશો નહીં, ભલે ગમે તેટલું તમને હાર્ડ લાગતું હોય, કંઈ લાગતું હોય, બટ ગવર્મેન્ટ અત્યારે બાસ્કેટબોલ અને ગર્લ્સને, વિમેન્સને લઈને બહુ ઘણી સપોર્ટિવ થઈ રહી છે.
આધુનિક સુવિધાઓ અને સુવ્યવસ્થિત આયોજનથી ખેલ મહાકુંભ ખેલાડીઓ માટે શ્રેષ્ઠ પ્લેટફોર્મ સાબિત થયું છે. રમત, શિસ્ત, સપનાઓ અને વિઝનનો સંગમ છે ખેલ મહાકુંભ. જય જય ગરવી ગુજરાત.